નહીં, એ કોઈ ન કરે. કોઈ પૂછે નહીં, તમ તાર મારી પાસે લાવો.
કોઈ મદદ નથી કરતું?
નહીં, મારી કોઈ એ તમારું મોટા બોલે એને હું ઉત્તર દેવા વાળો કદાચ કીધું નથી આજે ભેગી તો છતાં કોઈ ન કે.
હા બોલ.
ખંધાઈ ભાઈઓના વારદી મારો ભત્રીજો એ કોણ એ મારા ભત્રીજા છે, કોઈ ન કે.
મિત્રો, આ દાદા બિલકુલ સાંભળી શકતા નથી, પરંતુ એમને આ લખી લખીને સમજાવવું પડે છે એટલે થોડી વાર લાગે છે, પણ તમે કન્ટિન્યુ વિડીયોમાં બના રહેજો.
હવ હવના પેનનો ધણ. હા, તો પછી કરી લેવું ગમે જે રસોઈ એ તમારે નહીં મગાવવા. અને પછી જેવું થાય એવું ખાવું પડે. કાં પણ કાંઈ થોડું ભૂખ્યું તો બાદ ઘરમાં હોય એવું પાકે જેવું થાય એવું એ પેટમાં ન ખાય.
હા,
સાચું ખોટું?
હમ.
હા, તમ જોઈએ આપણે કીધું ભાઈ બસ. હા,
બધી વસ્તુ અમે તમને આપીએ, હાલશે નહીં તમારે?
એક તપેલું સમસો બસ એવું સાંભળે બીજા છે. ખોટું તમને તમારે ભી ન દેવાય. અને એક પાણી આંડાનું પીવું રાતને દી.
ભલે કહી દીધું
આ તો અટાણે તો વાંધો નહીં, પણ ઉનાળો ગરમ થઈ જાય આંડાનું પાણી. છતાંય હા, નાનું હોય તો હાલશે, કાંડાનું ગગન.
એના માટે એક માટલું.
એટલે હું કે ના, ખૂટું ખૂટું પાણી વડા આખ્યાનમાં કીધું છે ને શિવપુરાણમાં, ખૂટું ખૂટું પાણી નાખો તો ટાઢું રહે, સમજ્યા?
હા, ટાઢું
એટલે મારી પાસે જ્ઞાન છે, બધું છે, પણ જ્ઞાનમાં આવું છે.
કાંઈ ન પરિસ્થિતિમાં કોઈ કામ ન આવે, ભોગવવું પડે.
બોલો, માજ્યું માજ્યું ભોગવવાનું પડે.
વાંધો નહીં, તો દાદા લઈ જાઓ.
અને ઓલા મોબાઈલ વાળાને દઈ દે.
અને એક કાંઈ ઓઢવાનું કાંઈ મેળ આવે તો હા છે, પણ એમાં હોય હે લાઈટ છે, લાઈટ આ ભાઈ
ઓઢવાનું નથી. લાઈટ છે? લાઈટ લાઈટ છે?
એ છે નહીં, ઓલા ગાળિયામાં લઈ દે ગલોપ એ
આપી. અંધારો હતો, અટાણો બાણા તો બંધ કરો.
કે ગલોપ ચાલુ કરો તો વિડીયો લઈ લો.
એ દુકાન
એ તો મળે તો ને, કઈ એવું કાંઈ નહીં. આમ તો હોય એવો
મળશે, મળશે, બધું મળશે
બધું મળશે તો
છે.
તમે તારે.
ઓય ઓય, આમ તો લાટ ફોન આવ્યો, નહીં આવો
દુકાને જરૂર છે, ખાલી પડી.
ના ના, બે જાઓ, હેઠા બે જાઓ.
હાવ.
બીજું શું જોવે તમારે? બીજું શું જોવે?
હે?
લખી દે.
હા, મળી જતા તમે.
બસ બીજું હું કાંઈ નહીં.
પાણીનું માટલું ને એકાદી સાધન લઈ ગયું ભાઈ.
એક ડબ્બો કે એવું હોય ને તો વસ્તુ અમુક પડી રહે મારી પાસે. અને બોલ્યા છે ફૂટલ, બે ડબ્બા ફૂટલ છે કે એમાં આગળ નાખી દો એટલે હું ઉંદર કાપે નહીં અને ઉંદર તોડે નહીં.
કાંઈ વાંધો નહીં, જે વસ્તુ જોશે ને અમે પાછા દઈ જશું, બરાબર? એક બે ડબ્બા, સાદર, માટલું.
થાંભલા બધાના હોય ને એ એમાં નાખ્યા.
તો આ બધા અમારા સાથી મિત્ર છે, આ લાલાભાઈ છે, આ બધાને તો તમે જોયા છો આગળ વિડીયોમાં. મહેશભાઈ પણ અમારી સાથે છે. તો આ બધા અમે સાથે મળીને આ કીટ વિતરણ કરવા આવ્યા હતા. જેટલું શક્ય હોય એટલું અમે મદદ કરી છે. પણ
અને આ એક ડોલ, આ ડોલ છે નાની તૂટી ગઈ એટલે હું પાણી આસુ આસા તાજે પાણી ધોવાઈ ગઈ.
ઢોલ હું થઈ જાય, મારી પાસે પડી છે.
ડોલ ઢીંગાનું પાણી ભરાય. બસ બીજું કાંઈ નહીં. પણ હું તો વેલા બાપુની જગ્યાએ સમજ્યા, મેં એને કર્યા રાતું માર્યું નરસિંહ નાર્યું દુનિયાદારીની બધી મેં એને વાત કરી. થઈ થવાની રજવાડાથી દેશના વિદેશની વાતો કરી, ન માની, એક સાટો ન અડવા દીધો. સમજ્યા? અને મને નફરત હતી, મને ભૂખ્યો માર્યો છે, શક્તિ અણશક્તિ થઈ ગયો. આળું તો ખાલી ચડી જાય, લથડિયું આવે એમાં પાછા પગ દુખે. છેવટ મને દેવાય વેલા બાપુએ મને ન બસાવ્યો. તમારા દેવ ધર્મની મને આન છે, મને વેલા બાપુને આન છે, હું એટલો માનું છું. કાળા કાળા ફોટાવાળા ગાયત્રી માતા, વેદ માતા, હાજી
આનંદ કરજો તમ તાર, ગમે ત્યારે અમે પાછા આવશું, બરાબર? જરૂરિયાત હોય ત્યારે અમને કહેજો.
તમારા દેવ સારું કરે, મારો નાથ સારું કરે.
તો મિત્રો, આ દાદાને ખરેખર જરૂરિયાત તમે બધા વિડીયોમાં જોઈ એમ ખરેખર જરૂરિયાત હતી, તો એમની અમે રાશન કીટ પૂરી પાડી છે. પણ એની જેટલી માંગ છે અમારાથી શક્ય હશે એટલી અમે બધી પૂરી પાડશું. અમારા બધા સાથી મિત્રો દ્વારા આ કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ હવે બીજી જગ્યાએ પણ અમે જવાના છીએ. તો અમારા બધા સાથી મિત્રોનો ખૂબ ખૂબ હું દિલથી આભાર માનું છું અને gadhakda વતી આપ સર્વને એક નમ્ર વિનંતી કરું કે અમારા ગ્રુપમાં જેટલું બને એટલું શક્યતા પ્રમાણે સહયોગ કરજો, અમારા શ્રમ કાર્યમાં યોગદાન કરજો, જેથી કરીને બીજા ખરેખર જરૂરિયાતમંદ લોકો છે એમની અમે મદદ કરી શકીએ. તો કન્ટિન્યુ વિડીયોમાં બના રહેજો. બીજી જગ્યાએ અમે જાશું ત્યાં પણ અમે તમને દર્શાવશું કે કેટલી એને જરૂરિયાત છે અને આ પરિસ્થિતિ જોઈને પણ આપણને એવું થાય કે ભગવાને ખરેખર દીધું છે તો આપણે દેવું જોઈએ. તો કન્ટિન્યુ વિડીયોમાં બના રહેજો, આપણે આગળ બીજા વિડીયોમાં મળશું.